બેલિયન માલવો પડશે.
લંબાલ હલમાલા.
લગતી હે, લગતી હે, નમા થા.
બોલો ને.
બે છોકરા, ઓલા મારે બે છોકરા હતા, ભાઈ હતા ત્યાં. તું એક તો સાંભળતો નથી, એમ કહો છો બે છોકરા ભાઈ હતા, ક્યાં હતા? ઉભા રહે તો હું લ્યા, ક્યાં ગોતવા જાવ એને મારા બેટા. આ રમેરા ને એ તમે ઘરી હેડો, ઘરી શું કરો છો તમે? હે,
બા માલે નીકળી.
આ ઓલો તોતડો કહેતો હતો, બે બેરો કહેતો હતો કે બધા હતા બે.
બા આઈ જા. હવે ઈ તો ગાદો છે, ઈ તો કાલીએ લલાયા ને અતારે લડાવે છે.
ક્યાં ગાંડો છે? તમે તમે આમ કરો હરા તમે.
તે ગાદો જ છે ને.
હે,
અમે કાંઈ કરતા નહીં, અમે નહીં લે કશું કીધું નહીં, તો આમ તો એવો છે.
શું છે પણ
ભાઈ ઓય ઓય, ગામમાં દાવ.
પૈસા ચમ શું કરવા છે ગામમાં?
આ શના ડખા છે?
આ અલા માલ બા, આ તોતલાની વાદે ફલી જાય છે.
હે, તમે તમે આને વખો ચમ પાડો?
શું છે?
કાલીએ લલાયા હતા ને અતારે
અલા પણ આ વખો પાડે છે ઓલા બચારા ગંડા.
આમ ધા હોય ને.
લલાવે છે. આ તોતલાને એક દાડો કોક દાડો
આ બધા લુગડા લુગડા આગળ ફડાયા વરા.
ચાલ્યા તમે મગ વાઢવા જ્યાં તા.
એકલાને ભેગો થવા દે, તોતલાને ને બેલિયાને
પણ આના લુગડા તો જુઓ તમે, આ બધું જો વઢેરો.
વાત કરે હતી. હા,
આ ગંડા આદમીને તમારે વર્તન શરમ નથી આવતી?
આમે નથી માલો, અમે નથી માલો, અમે નથી માલો, વાત કરે, અમે નથી માલો, અમે નથી માલો.
અલ્યા તમે આવી મશ્કરીઓ કરો છો તમે? હે, મારું હારું બેન મારવા પડશે. હે, બોલો તમને હાલો ઘરે હેડો.
તમે નથી આબુ અમારે
શાનું?
પતંગ પતંગ પતંગ.
પણ ઉતરેણ તો આ બાજુ, તમે જેમ અત્યારથી પતંગ પતંગ કરો.
અલા શું છે?
એટલે મારા બેટા કે પતંગ લઈ આલો બા મારા બેટા જોઈ
લઈ આલો જો અતારે, અતારે લઈ આલો ને.
શું મગ ક્યાં વાઢવાના હતા?
મગ નથી વાઢવાના ના, આ ક્યારે છે અમને પતંગ લઈ આલો, પતંગ લઈ આલો, ઉતરેણ નથી આવીને પૈસા માગે.
હે અલા એ વાત કુ બેટા, આ શું હતું તે? આ પણ તારા છોકરા વાંધા લાગે હે.
અલ્યા પણ આ એને મારે કેવી રીતે સમજાવવા? કઈ કઈ ને કંટાળી ગયો, માનતા જ નથી.
એ બા, કેનો તો ફોન?
હે શું
કેનો આપણો? અહીંયા ફોન આપણો.
ફોન બગાડતા ને પાછા ભાઈ મીડિયા જોવા હતી. હા, આને બેન 20-20 રૂપિયા આલો તો.
આ શું વાત કરેલા છે?
અલ્યા ઈ એમ કે મને જોવા આલો કે ફોન આલો, મેં ફોન આલ્યો જોવા લઈને થોડી હેડ્યા.
એ તને નથી કહેતા, હું વઢ્યો છું કે આને આ સાંભળતો નથી ને તમે શું વઢવટ કરો છો? કીધું કોણે તારા લુગડા ફડાય એમ? હે, સાચી વાત છે.
હવે મગ વાઢતા હતા.
અલ્યા, આ તો બે બે ગાંડા ને કે મારે તો ચિયન સમજાવો. હારો હેડ મૂકો, વઢું છું છોકરાને દઈને વઢું છું, હવેથી કોઈ દાડો કાંઈ નહીં કે. હા, એ જો તમે મારું કેવો છો તમે આ ગાડાને વખો પડે છે માટલો.
બા માલો તો નહીં લાગતો નથી. આ તો તે એવું લક માલિક પાતું એકલું ભેગું થા કાલિયા.
હા, લે તને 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 ના પડી છે તોય મારો બેટો માનતો નથી ગતો. હાલો તો ગામમાં જાડો આર્યો તો આન બે લે, આયને જો, આયને જો, આયને જો. હાલો ઘરે હાલો.
નથી આબુ, નથી આબુ, નથી આબુ.
નથી કેમ આવું ઘરે? હાલો, અને ફોન લાવ, ફોન લાવ. આ ફોન જ લોથા માર્યા છે.
મને નહીં હાલો.
લાય ફોન લાય. હટ, ઊભા થા, નથી હાલ. એ તને ભયા હું લુગડા નવા લઈ આલો, નવા લઈ આલીશ હું, શાંતિ રાખ.
હે, તાર બા ગાંડા કે તમે ગાંડા?
માર બા
એટલે શું કરે છે?
અલા પૈસા નથી હાલતા ને મોબાઈલ.
પૈસા ના હાલે, પૈસા.
હેડ મૂકે આવલા ઓલા લુગડા નુગરા કોક ને ફાડીને આવતા લો છો.
પૈસા ના હાલે, લુગડે ફાલે.
આમે નથી પાલા.
તો હેડો, હું અહીંયા આવું ભેલો.
હેલો
હેડો.
તો છે એટલે ઈ તો કોણે ઘટાયા હતા? હે, બે જણા હતા, ત્રણ. ઉભો રે, મને જ્યાં હતા ઓળખે છે તો એમ અરે તો નતા ને. શું છે?
પૈસા પૈસા.
અલ્યા બધું આયણે કર્યું તું?
એ એ એ આયા એ બે
હે, એટલે આ તમે આયના વાદે ચમ આમ? લે જા જા. એ તો ગાંડો છે, તમે ગાંડા છો?
બે મમાન
શું ઉભો રે, તમે બે જો પૈસા આલો, તમે ગામમાં તો હાર દો.
રમાલા
લે લે જો ગામમાં જતા રહો.
નહીં હાલો.
અરે ભાઈ, તારે લુગડાના પૈસા આલી જો તને.
આપને તે 20 રૂપિયા લે
હાલે.
આ તો હે
20.
હા,
છોકરા રોતા હતા.
ક્યાં કામ નહોતા હતા?
આ ગાંડે કે માર્યા છે ત્યાં હું ભેળો આવ્યો હતો.
આના બચારાને લુગડા ઘટાયા વાળા છે એટલે કે છોકરા મારા કે એટલે આના ઓલું ના કરો.
પણ એ રોતા હતા કે ગાંડે માર્યા છે.
કોણે માર્યા હતા? એ ઉભા રહો, તમે મને આલો.
શું છે?
આ ચમ આન તમે વખો પાડો છો?
નથી માલા.
બા પૈસા નતા હાલતા.
પૈસા તમે નતા હાલતા, પૈસા આલ્યો.
પૈસા નતા આવતા.
એ એ તમે એને તમે હેરાન કરો છો ગાંડાને. ના ગાંડો છે પણ ગાંડો છે એ આના
એ બા, એ બા, આ ગાડો, એ ગાડો મસ્તી કરવાની મજા આવે છે.
ગાંડા. અરે ને આવું કરવાનું.
મસ્તી કરવાની મજા આવે.
મજા આવે, મજા આવે.
ના તમે આને ના મારો, તમે ગાંડાને ના મારશો.
બધું તો ઘટાવું પડે.
ના ના, જીવતો ના ઘટા.
શું કે કઈ ખબર નહીં પડતી, મારે ઓલે ગામ જવું છે.
એવું કે આમાં નહીં ખબર પડતી નહીં.
બેલીઓ છે, બેલીઓ બેલીઓ.
પણ એ આ આમ આમ શું કરે છે?
અલે આ બેલિયન તો કઈ ધંધો તે નહીં ને આમ નવલી બદાલ તે.
હા, ભલતો નથી હો ને. ગાંડો હે ગાંડો.
આણે અરે બે દિન તમે માર્યો?
અલા માલ નામ મારું નથી માલો.
હલા તાર માલો કા દે ડોહલા તેમાં.
તાર માલો.
આ તો ઘણું વાવ.
છોકરા મારા બેટા ક્યાં જ્યાં?
એ બા, એ બા, માયો, અમન માયો, આને માયો,
લે, કોણે મારે? ત્યાં મારે તો તો કોણે?
માયો,
આ તો એમ કે છે આમ કે આ કે મને માર્યો એમ કે હરે.
માયો. ના, એને માલો તો.
જો આ બધા મોઢું હુજવાડ્યું હોરો તમે.
ચાલ માલો ક્યાંથી પડ્યો છો છે?
હે,
કોણ કોણ એટલે માલા અમે તો.
ત્યાં તોલ છોડતી તો આ બે મારે તને. લે ના, તમે ચમ આમ કરો? અને ડોહાને કંધા ડોહાને શરમ નથી આવતી? લે
અમન
પણ બા
તમને કઈ કઈ.
માલા પડ્યો છો તો અમે ચા ગયા હતા.
હે ના, નથી મારો તને, નથી મારો.
અમન માલા, અમન માલા.
પણ તમને બેન મારો અપાશે મારો ના ઉભા રહો. હા.